નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ ૩ વિષય કલશોર એમાં પાઠ 7 એક છલાંગે દરિયો કૂદો. અગાઉ આપણે એક ભાગ શીખી ગયા છીએ, બરાબર? આજે આપણે બીજો ભાગ ભણીશું. તો એ ભાગ આપણે અગાઉ ભણી ગયા હતા. એમાં હનુમાનજી વિશે એક સરસ મજાનું ગીત હતું, એક સરસ મજાની વાર્તા આપણે જોઈ હતી, બરાબર? ત્યાર પછી એના પ્રશ્નોત્તરી જે વાતચીત હતી એ પણ સમજી ગયા હતા. હવે આજે આપણે જોઈએ વિદ્યાર્થીને જોડીમાં બેસાડી આ પ્રવૃત્તિ કરાવો. તો હવે આપણે તો અહીંયા અત્યારે ક્લાસમાં તો હાજર નથી, બરાબર? તો આ પ્રવૃત્તિ તમારે ઘરે કરવા છે. આજે હું તમને સમજાવું. એક હતો બનાવવાનો માતાને સમય થયો રસોઈ. આપણને આ વાક્ય આપેલું છે, હતો બનાવવાનો માતાને સમય થયો રસોઈ. આ બધા જે શબ્દો છે એ શું છે? આડાઅવળા છે, બરાબર? એ વાક્ય બંધબેસતું નથી. તો આપણે એ વાક્યને બંધબેસતું બનાવવાનું છે, શબ્દોને બરાબર ગોઠવવાના છે. તો માતાને રસોઈ બનાવવાનો સમય થયો હતો. તો અહીંયા આપણે લખીશું માતાને રસોઈ બનાવવાનો સમય થયો હતો, બરાબર? બધા જ જે વાક્યો છે, શબ્દો છે અંદર આવી ગયા. અહીંયા માતાને, તો અહીંયા માતાને, રસોઈ તો રસોઈ, પછી બનાવવાનો બનાવવાનો, સમય તો સમય, થયો તો થયો અને હતો તો ત્યાં હતો. તો વાક્ય ઉપરનું વાંચો અને નીચેનું વાંચો તો બંધ બેસતું કયું લાગે છે? નીચેનું. ઉપરનું આપણે જોઈશું, હતો બનાવવાનો માતાને સમય થયો રસોઈ, તો એ વાક્ય બંધબેસતું છે નથી. તો અહીંયા જોઈએ, માતાને રસોઈ બનાવવાનો સમય થયો હતો, બરાબર? તો એ વાક્ય બંધબેસતું છે. 2 નંબર, એક પણ થોડી વાર જોયું પછી માએ તો રોટલી નહીં છાબડીમાં. તો થોડી વાર પછી માએ છાબડીમાં જોયું તો એક પણ રોટલી નહીં, બરાબર? એ વાક્ય એ રીતે આવશે. થોડી વાર પછી માએ છાબડીમાં જોયું તો એક પણ રોટલી નહીં. અહીંયા જુઓ, આપણને આપેલું છે વાક્ય, બરાબર? એક પણ થોડી વાર જોયું પછી માએ તો રોટલી નહીં છાબડીમાં. તો અહીંયા જો બંધ બેસતું વાક્ય છે, થોડી વાર પછી માએ છાબડીમાં જોયું તો એક પણ રોટલી નહીં, બરાબર? તો અહીંયા જો થોડી વાર, તો આ છે થોડી વાર, બરાબર? પછી, તો અહીંયા પછી, માએ, તો અહીંયા માએ, બરાબર? છાબડીમાં, તો અહીંયા છાબડીમાં, જોયું, બરાબર? છાબડીમાં જોયું, તો અહીંયા જોયું, તો બરાબર, એક પણ, તો અહીંયા એક પણ છે તે, રોટલી તો રોટલી, નહીં તો નહીં. એ રીતે આડાઅવળા જે શબ્દ છે એ ક્રમમાં આપણે ગોઠવીને વાક્ય બનાવવાનું છે. હવે આગળ આપણે જોઈએ ત્રીજું, લંબાવીને પરથી ઝાડ હાથ, દૂરના ફળ તોડી પોતાના લીધા પાકા. બરાબર? તો પોતાનો હાથ લંબાવીને દૂરના ઝાડ પરથી પાકા ફળ લીધા, એ રીતે વાક્ય બનશે. પોતાનો હાથ લંબાવીને દૂરના ઝાડ પરથી પાકા ફળ તોડી લીધા, બરાબર? એ રીતે વાક્ય બનશે. આગળ, ચાર રોટલી ચાર મૂકતા બનાવતા અને માતાજી છાબડીમાં. તો એ વાક્ય બનશે, માતાજી રોટલી બનાવતા જાય અને છાબડીમાં મૂકતા જાય. માતાજી રોટલી બનાવતા જાય અને છાબડીમાં મૂકતા જાય, બરાબર? માતાજી રોટલી બનાવતા જાય અને છાબડીમાં મૂકતા જાય. આગળ છે, પકડીને થતા અંગૂઠો હાથનો છે તેને મોટા આવડે જમણા. તો જમણા હાથનો અંગૂઠો પકડીને તેને મોટા થતા આવડે છે. શું આવશે? જમણા હાથનો અંગૂઠો પકડીને તેને મોટા થતા આવડે છે. બરાબર? જમણા હાથનો અંગૂઠો પકડીને તેને મોટા થતા આવડે છે. તો આ રીતે આપણે આ વાક્યો બનાવવાના છે. હવે આગળ જોઈએ, જોડીમાં કામ કરો. નીચે આપેલા શબ્દોમાં યોગ્ય સ્વર ચિહ્ન. આપણને જો રસ્વઈ માત્ર, કાનો, દીર્ઘઈ, રસ્વઉ, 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 દીર્ઘઉ, કાનો માત્ર કો, એ બધા આપણને અહીંયા શું આપેલા છે? ચિહ્નો આપેલા છે. એ ચિહ્નોને ઉમેરીને નવા શબ્દો બનાવવાના છે. બરાબર? તમે મોટી બારાક્ષરીમાં જોતા હશો, બરાબર, કે કને કાનો કા, કી, કી, બરાબર? રસ્વઈ કી, દીર્ઘઈ કી, રસ્વ કુ, દીર્ઘ કુ, પછી કે, કને એક માત્ર કે, પછી કને બે માત્રા કઈ, કને કાનો માતર કો, એ રીતે આપેલું હોય છે. તો અહીંયા પણ આપણને આ ચિહ્નો આપેલા છે. બરાબર? તો જુઓ તમે, અહીંયા તમને દેખાય છે આ ચિહ્નો આપેલા છે. તો એ ચિહ્નોનો ઉપયોગ કરીને આપણે નીચેના વાક્યો બનાવવાના છે. એક ઉદાહરણ આપ્યું છે, હન મન, હનમન, હનુમાન બરાબર છે? તો ના, એ ઉપરથી શું થાય છે? હનુમાન. બરાબર? પછી મતજ, મતજ એ ઉપરથી માતાજી, જી વાક્ય, માતાજી વાક્ય બને છે. અગઠ એના ઉપરથી અંગૂઠો. પછી અજન, અજન ઉપરથી અંજન. કસર, કસર ઉપરથી કેસરી. પછી અગળ ઉપરથી આંગળી. ટચલ, ટચલ ઉપરથી ટચલી. બરાબર? આ રીતે આ બને છે શબ્દો. હવે આગળ આપણને સરસ મજાનું ગીતડું આપણે ગાઈ લીધું. બરાબર? લંકા તારી સળગી ગઈ. હવે અહીંયા આપણને એક સરસ વાંચો કરીને આપણને અહીંયા સંવાદો આપેલા છે, તો એ આપણે જોઈએ.
તમે રામાયણ જોયું હશે એટલે તમને વધારે ખ્યાલ આવશે. તો દરબાર કહે, મહારાજની જય હો. મહારાજ, કેટલાક સૈનિક એક વાનર જેવા માણસને લઈને સભાગૃહમાં આવવાની રજા માંગે છે. આ દરબાર છે, બરાબર, રાજા પાસે જાય છે, રાવણ રાજા પાસે, અને કહે છે કે મહારાજ, કેટલાક સૈનિક એક વાનર જેવા માણસને લઈને સભાગૃહમાં આવવાની રજા માંગે છે. આ સભાગૃહ છે એમાં આવવાની રજા માંગે છે. રાવણ કહે, આવવા દો. આ રાવણ શું કહે છે? આવવા દો. ચાર પાંચ સૈનિકો હનુમાનને એક દોરડાથી બાંધીને લાવે છે. તમે જોયું હશે, જ્યારે હનુમાનજી લંકામાં જાય છે, બરાબર, ત્યારે આ બધી ઘટના થયેલી હોય છે, એ અહીંયા આપણે જોઈએ. રાવણ કહે, અરે આ કોણ છે? નથી માણસ કે નથી વાનરો, એને અહીં શું કામ લાવ્યા છો? શું કામ છે? કે છે કે અરે આ કોણ છે કે એ માણસે નથી લાગતો અને વાનર પણ નથી લાગતો, તો અહીંયા તમે એને કેમ લાવ્યા છો? હનુમાન કહે, હું વાનર છું. વા એટલે થોડું અને નર એટલે માણસ. હું થોડો માણસ જેવો છું. બરાબર, વાનો અર્થ શું થાય છે? થોડું, અને નર એટલે માણસ. એટલે હનુમાન કહે છે હું થોડો માણસ જેવો છું. સૈનિક કહે, મહારાજ આ બધું તોફાની, મહારાજ આ બધું તોફાની છે ને આપને મળવાની જીદ કરતો હતો, એ પોતે દરિયા પારથી આવ્યો છે એમ કહે છે. કે છે કે આ બહુ તોફાની છે અને એ મળવાની વાત કરતો હતો અને એ દરિયો કૂદીને દરિયા પારથી એ આવ્યો છે. રાવણ કહે, બોલ વાનર, શું કામ છે? રાવણ કહે છે કે બોલ વાનર, તારે શું કામ છે? હનુમાન કહે, મારે કશું કામ નથી, આ તમારા સૈનિકો મને પકડી લાવ્યા છે. હનુમાન તો પાછા એમ કહે છે કે મારે તો તમારું કંઈ કામ નથી, આ તમારા સૈનિકો મને પકડીને લાવ્યા છે. સૈનિક કહે, મહારાજ, આ માણસે આખી અશોક વાટિકા ખેદાન મેદાન કરી નાખી. હનુમાનજીએ તો અશોક વાટિકાના જે બધા વાટિકામાં જે ઝાડ હતા, બરાબર, એ ઝાડ ઉપરના બધા ફળો, પાકા પાકા ફળો ખાઈ લીધા હતા, કાચા તોડીને નીચે નાખી દીધા હતા. આખા ઝાડ મૂળ થડથી એમને ઉખેડી નાખ્યા હતા, બરાબર. આખી અશોક વાટિકાને કેવી કરી હતી? ખેદાન મેદાન કરી નાખી હતી. બધા ઝાડ પરથી બધા ફળ ખાઈ ગયો. કે છે કે બધા ઝાડ ઉપરથી બધા ફળ ખાઈ ગયો. એટલું જ નહીં, કેટલાક ઝાડ પણ મૂળમાંથી ઉખેડી નાખ્યા. ફળ ખાઈ ગયો એટલું તો નહીં, પણ ઝાડને પણ મૂળમાંથી ઉખેડીને એની નીચે નાખી દીધા છે. હનુમાન કહે, એ બધા તો સૂકા ઝાડ હતા. હનુમાન શું કહે છે કે એ બધા સૂકા ઝાડ હતા.
રાવણ કહે, અરે મૂર્ખ વાનર, વચ્ચે ન બોલ. રાવણ શું કહે છે? જ્યારે બીજા સૈનિકો રાવણને કહે છે એટલે રાવણ હનુમાનને કહે છે કે એ મૂર્ખ વાનર, તું વચ્ચે બોલીશ નહીં. હવે કહે તે શા માટે તોફાન કર્યું? કે હવે તું કહે કે તે શા માટે બધું તોફાન કર્યું છે? તું દરિયા પારથી આવ્યો છે એ વાત સાચી છે? કે તે દરિયો કૂદીને દરિયા પારથી અહીંયા આવ્યો છે વાત સાચી છે? હનુમાન કહે હા, કારણ કે હનુમાન તો દરિયો બરાબર પાર કરીને આવ્યા હતા. રાવણ કહે, પણ આવડો મોટો દરિયો ઓળંગીને કોઈ કેવી રીતે લંકામાં પ્રવેશ કરી શકે? રાવણ કહે છે કે આવડો મોટો દરિયો કૂદીને કે કોઈ લંકામાં કેવી રીતે પ્રવેશ કરી શકે? કેમ કે હનુમાન તો શું હતા? પવનપુત્ર હતા, બરાબર? એ ઉડીને પણ આવ્યા હતા. હનુમાન કહે, જુઓ મહારાજ, એ જાણવું હોય તો મને પણ તમારા મંત્રીઓ બેઠા છે એવા આસન પર બેસાડો, પછી કહું. શું કહે છે હનુમાન? કહે છે, તમારે જાણવું હોય તો તમારા જે મંત્રીઓ આસન ઉપર બેઠા છે ત્યાં મને બેસાડો તો હું તમને કહું. રાવણ કહે, તું એક તુચ્છ વાનર લંકાની રાજસભામાં આસન પર બેસીશ? કે છે કે તું એક તુચ્છ વાનર લંકાની જે રાજસભા છે એમાં તું આસન ઉપર બેસીશ એમ કે છે. હનુમાન કહે, ના, હું પ્રભુ શ્રીરામનો સેવક છું. હનુમાને શું કહ્યું કે ના, હું તો પ્રભુ શ્રીરામનો સેવક છું, કારણ કે પ્રભુ શ્રીરામના શું હતા? સેવક હતા, રામદૂત હતા ને. એટલે કે છે કે હું સેવક છું, રામદૂત તરીકે આપની સામે ઉપસ્થિત છું, હું રામનો દૂત છું અને હું તમારી સામે હાજર છું. અત્યારે આપનો મહેમાન છું એટલે આસન તો આપવું જ પડે ને. એટલે કે અત્યારે તો હું તમારો મહેમાન જ કહેવાઉં, એટલે તમારે મને આસન આપવું પડે. રામનું નામ સાંભળીને રાવણ વધુ ગુસ્સે થયો. રામનું નામ સાંભળીને રાવણ તો એકદમ ગુસ્સે થઈ ગયો, ક્રોધે થયો. રાવણ કહે, સૈનિકો, આ વાનરને હમણાં જ જેલમાં પૂરો. રાવણ શું કહે છે? સૈનિકોને કહે છે કે આ વાનર છે એને તો તમે હમણાં જ તે જેલમાં પૂરો. એક મંત્રી કહે, ક્ષમા મહારાજ, પણ આ અન્ય રાજ્યમાંથી આવ્યા છે એટલે આપણા મહેમાન કહેવાય. એક જે મંત્રી છે એ કહે છે, પણ મહારાજ, આ તો બીજા રાજ્યમાંથી, અયોધ્યામાંથી આવ્યા હતા ને, એટલે કે છે ત્યાંથી, બરાબર, એટલે કે છે કે બીજા રાજ્યમાંથી એ આવ્યા હતા, રામ અયોધ્યામાંથી આવ્યા હતા, પણ વચ્ચેથી જ્યારે હનુમાન આવ્યા હતા એટલે કે છે કે બીજા રાજ્યમાંથી આ તો આવ્યા છે, એટલે કે આપણો એ મહેમાન કહેવાય. એમને જેલમાં ન પુરાય. કે છે કે એમને જેલમાં પુરાય નહીં. હું આપને વિનંતી કરું છું કે એમને આસન પણ આપવું જોઈએ. કે છે કે હું વિનંતી કરું છું કે એમને પણ તમારે આસન આપવું જોઈએ.
રાવણ કહે, બિલકુલ નહીં, એને જે કહેવું હોય તે ઊભા ઊભા જ કહેવું પડશે. રાવણ શું કહે છે કે બિલકુલ નહીં, કે એને હું આસન નહીં આપું, એને જે કહેવું છે તે ઊભા ઊભા કહેશે. મંત્રી કહે, પણ મહારાજ. રાવણ કહે, પણ ને પણ, આ મારી આજ્ઞા છે કે એ ઊભો જ રહેશે. રાવણ કહે છે કે પણ પણ કંઈ નહીં, પણ આ મારી આજ્ઞા છે કે ઊભો ઊભો જ મને કહેશે. હનુમાન કહે, કંઈ વાંધો નહીં, મને આસન પર બેસતા આવડે છે. હનુમાન કહે છે, કંઈ વાંધો નહીં, તમે આસન નહીં આપો તો મને આસન પર બેસતા આવડે છે. આમ કહી હનુમાને પોતાના હાથની એક આંગળી ખેંચી અને પૂંછડી લાંબી થવા લાગી. એમને તો હતું ને, લાંબા થવું હોય તો બરાબર એ શું કરતા? એમના હાથ અને અંગૂઠાનો ઉપયોગ કરતા હતા લાંબા ટૂંકા થવા માટે. તો એમણે તે એક આંગળી ખેંચી અને પૂંછડી લાંબી થવા લાગી. પૂંછડીને ગોળ ગોળ ગૂંચળા જેમ ગોઠવવા માંડી અને પૂંછડી તો ગોળ ગોળ ગૂંચળાની જેમ બરાબર ગોઠવવા એ માંડી. પૂંછડી ખૂબ લાંબી થઈ એટલે રાવણ કરતા પણ ઊંચું આસન થયું. અને પૂંછડી તો ખૂબ બધી લાંબી થઈ અને એમણે તો ગોળ ગોળ ઊંચું કરી. જુઓ, અહીંયા ચિત્રમાં પણ આપણને જોવા મળે છે, બરાબર? અહીંયા ગોળ ગોળ કરીને ઊંચું ઊંચું કરીને એમણે આસન ઊંચું બનાવ્યું છે અને કેવા બેઠા છે? બેઠા છે ને હનુમાનજી, તો એ રીતે ત્યાં બેસે છે. રાવણ કરતા ઊંચું આસન થયું. હનુમાન તો કૂદકો મારીને એની ઉપર બેસી ગયા. હનુમાન હતા, બરાબર, એ તો રામદૂત હતા ને, તે એકદમ કૂદકો મારીને એની ઉપર બેસી ગયા. રાવણ ગુસ્સાથી લાલચોળ થઈ ગયો. રાવણ તો એકદમ લાલચોળ થઈ ગયો. રાવણ કહે, આ વાંદરાને તાત્કાલિક પકડી લો, એની પૂંછડી કાપી નાખો કે સળગાવી નાખો. કહે છે કે આ રાવણ છે, આ રાવણ કહે છે કે આ વાંદરાને તરત જ તમે પકડી લો અને એની પૂંછડી કાપી નાખો અથવા સળગાવી દો. મંત્રીઓ અને સૈનિકો હનુમાનની આવી શક્તિથી ડરી ગયા. જે મંત્રીઓ અને સૈનિકો હતા એ હનુમાનની આવી શક્તિ હતી એનાથી એ ડરી ગયા, એટલે એમને એમ ઊભા રહ્યા, એટલે એ ત્યાં ને ત્યાં ઊભા રહ્યા. હનુમાન પોતાના પૂંછાસન પર બેઠા બેઠા હસતા રહ્યા. હનુમાન તો એમની પૂંછડી પર બેઠા બેઠા એવા મજાના હસતા હસતા બેઠા હતા. રાવણ કહે, સૈનિકો, તાત્કાલિક મારી આજ્ઞાનું પાલન કરો. રાવણ કહે છે કે એ સૈનિકો, તમે તરત જ મારી આજ્ઞા છે એનું પાલન કરો. આ અભિમાની વાનરની પૂંછડી સળગાવી દો. કહે છે કે આ અભિમાની વાનર છે એની પૂંછડીને તમે સળગાવી દો. સૈનિકો ક્યાંકથી થોડા ગાભા ગોદડા લાવ્યા અને હનુમાનની પૂંછડી પર વીંટાળ્યા. સૈનિકો ક્યાંકથી થોડા ગાભા લાવ્યા, ગોદડા લાવ્યા અને હનુમાનની પૂંછડી પર ગોળ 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 વીંટતા ગયા. અને પછી ગોળ ગોળ એ વીંટતા ગયા. ક્યાંકથી તેલ લાવીને એ ગાભા ગોદડા પર રેડ્યું. અને શું કર્યું? ક્યાંકથી તેલ લાવ્યા અને તેલ લાવીને એ પૂંછડા પર ને ગાભા ગોદડા હતા એના પર તેલ રેડ્યું. છેલ્લે દિવાસળીથી પૂંછડી સળગાવી. અને પછી શું કર્યું? છેલ્લે દિવાસળીથી એની હનુમાનની પૂંછડીને સળગાવી. જેવી પૂંછડી સળગી કે તરત હનુમાને પોતાનું પરાક્રમ શરૂ કર્યું. જેવી પૂંછડી સળગી તરત હનુમાને શું કર્યું? પોતાનું પરાક્રમ શરૂ કર્યું. એ તો ઉડ્યા, બરાબર? લાંબી પૂંછડીનો છેડો જુદી જુદી જગ્યાએ અડાડવા માંડ્યો. એ તો ઉડ્યા, એમની લાંબી પૂંછડી હતી, એનો જે છેડો હતો એ જુદી જુદી જગ્યાએ અડાડતા ગયા. એટલે શું થઈ? બધી આગ લાગી. ઘડીકમાં આ ખૂણે તો ઘડીકમાં પેલા ખૂણે, બરાબર? આખી રાજસભામાં ભાગમ ભાગ થઈ ગઈ. આખી રાજસભા હતી એમાં દોડાદોડી થઈ ગઈ. હનુમાન તો સળગતી પૂંછડી સાથે ત્યાંથી કૂદીને રાજમહેલના બીજા મકાનો તરફ ગયા. અને હનુમાન તો કૂદીને સળગતી પૂંછડી હતી અને લઈને રાજમહેલના બીજા મકાનો હતા ત્યાં ગયા. ત્યાંથી બજાર બાજુ ગયા. ત્યાંથી બજાર હતી એ બાજુ પણ ગયા. જ્યાં ગયા ત્યાં આગ લાગવા માંડી. જે જગ્યાએ ગયા ત્યાં આગ લાગવા માંડી. કેમ કે એમના પૂંછડાથી સળગતું હતું એટલે એનાથી બધી જગ્યાએ આગ લગાડી. લંકાના રાક્ષસો નાસભાગ કરવા લાગ્યા. લંકાના જે રાક્ષસો હતા એ શું નાસભાગ, દોડાદોડી કરવા લાગ્યા. સૈનિકો એક જગ્યાએ આગ હોલવે ત્યાં હનુમાન બીજી જગ્યાએ પૂંછડી અડાડે. સૈનિકો હતા એ એક જગ્યાએ આગ હોલવે તો બીજી જગ્યાએ હનુમાન પૂંછડી અડાડીને શું કરતા? આગ લગાવતા હતા. ઠેક ઠેકાણે આગ લાગી. હનુમાન તો હસતા જાય, આગ લગાડતા જાય અને ગાતા જાય. ઠેક ઠેકાણે એટલે બધી જગ્યાએ આગ લાગી અને હનુમાન તો શું કરતા હતા? એમની પૂંછડીથી આગ લગાવતા જતા હતા અને એ પોતે હસતા હતા. એમને તો મજા જ આવી ગઈ હતી. એ પોતે હસતા જતા હતા અને આ ગીત ગાતા જતા અને આ ગીત છે એ ગાતા જતા હતા. લંકા તારી સળગી ગઈ, પૂંછડી મારી સાજી રહી. કે છે કે લંકા તો તારી સળગી ગઈ અને મારી પૂંછડી સાજી રહી. તેલ પણ તારું, ગાભા તારા, દિવાસળી પણ તારી ગઈ. કે છે કે તેલ એ તારું હતું, ગાભા પણ તારા હતા, દિવાસળી પણ તારી હતી. પૂંછડી મારી સાજી રહી, છતાંય મારી પૂંછડી તો સાજી રહી. સળગ્યા મકાનોને સળગ્યા મહેલો, ઊભી બજાર પણ સળગી ગઈ. કે છે કે આખા મહેલો, આખા મકાનો બધું સળગી બજાર પણ સળગી ગઈ, છતાંય મારી પૂંછડી તો સાજી રહી ગઈ. પૂંછડી મારી સાજી રહી. કે છે કે બધી બજાર ને બધું સળગી ગયું, પણ છતાંય મારી પૂંછડી તો સાજી રહી. તો વિદ્યાર્થી મિત્રો, પછીનું જે આગળ છે એ પછીના વિડીયોમાં આપણે સમજીશું, બરાબર? હવે આજે આપણે જે આ સમજી લીધું છે કે આપણને અહીંયા વાક્યો બનાવ્યા હતા, બરાબર? જે શબ્દો આડાઅવળા હતા એને ક્રમમાં ગોઠવીને આપણે વાક્ય બનાવ્યા હતા. એ વાક્યો તમારે પાઠ્યપુસ્તકની અંદર જ તમારે લખવાના છે અને જોડીમાં કામ કરો. એ જે આપણે ને ચિહ્નો આપેલા હતા, ચિહ્નોનો ઉપયોગ કરીને આપણે વાક્ય ફરીથી લખ્યા, શબ્દો ફરીથી લખ્યા છે, બરાબર? જેમ કે મતજ, તો આપણે લખ્યું માતાજી, આનાનો ઉપયોગ કરીને આપણે લખ્યું છે, બરાબર? તો એ જ રીતે એ વાક્યો હતા એ પણ તમારે પાઠ્યપુસ્તકની અંદર અંદરના અંદર લખવાનું છે, બરાબર? આજે એ બંને તમારે ગૃહકાર્યમાં કરવાનું છે અને બાકીનું જે છે એ પછીના વિડીયોમાં આપણે સમજીશું.